Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to channel. થઈ ગયા છે સવારના 10:30, 10:45 અને ક્યારનું સવારનો મારો બ્લોગ ચાલુ કરવો હતો, પણ મેં કીધું હવે છે ને હોલિડે પડી ગયા છે ને તો એક પછી એક પછી એક કામ નીકળે જ રાખે છે. તો મેં કીધું છે ને પહેલાં બધું જ કામકાજ પતાવી લઉં અને પછી આરામથી વ્લોગિંગ ચાલુ કરું. પછી વિડીયો એડિટિંગનું, આજે જે વિડીયો મૂકવાનો હતો ને એનું એડિટિંગ કરવાનું હતું, તો મેં કીધું પહેલાં હું એ એડિટિંગને એવું કરીને અપલોડ કરી દઉં એટલે અપલોડ થતો થાય, પછી મેં કીધું મારું ફાઇનલ વ્લોગિંગ ચાલુ કરું. તો જો સવારમાં મેં બધું cleaning કરી લીધું છે, કપડાં સંકેલવાના હતા, કાલે મશીન થયું હતું અને આજે મશીન થયું છે, કારણ કે છોકરાઓના બધા હુડીના આમ તેમ જે સ્કૂલ ફિનિશ થઈ હવે, એટલે મેં કીધું છે ને બધું કાઢીને એકવાર વોશ કરીને મૂકી દે એટલે પછી ચિંતા નહીં. હમણાં 2-4 દિવસ વેધર સારું છે, બહુ વરસાદ બતાવતો નથી અને બહુ એકદમ હોટ વેધર એ નથી, થોડું થોડું છે ઠંડા જેવું. એટલે મેં કીધું કપડાં વપડા સુકાઈ જશે તો એક મશીન કરીને નાખી આવી છું. નીચે વાસણ થઈ ગયા છે, બસ લૂસીને લૂછીને કરી દઉં ઠેકાણે. જીએના અને જાનવીને પણ ફ્રેશ કરીને ઘડીક વાર એ લોકો, હું નીચે કપડાં સુકાવા ગઈ તો મારી પાછળ પાછળ જ આવી ગયા, તો એ લોકો નીચે રમતા હતા ને, તો પછી એના ફ્રેન્ડ્સ એ બાજુમાંથી આવ્યા રમવા, તો જો એ બધા અહીંયા નીચે રમી રહ્યા છે ત્યાં આગળ જો દેખાય. તો મેં કીધું એ લોકો નીચે રમે છે ત્યાં સુધી હું થોડુંક અપલોડિંગ એવું બધું કામકાજ કરી લઉં. અને ઇસ્ત્રી તો આયનિંગને એવું મેં યસ્ટરડે જ કરી લીધું હતું, એટલે એ કાંઈ કરવાનું નથી. અને lunch માં તે થોડુંક દાળ ભાતને એવું પડ્યું છે ને એક સ્વીટ વિજય લાવ્યા હતા તો એ પડી છે અમૃત પાક ઢીલો, તો એ કાંઈ કરવાનું નથી, છોકરાઓને ચાલી જશે. અને હવે વિચારું છું કે સ્કૂલના શૂઝ વોશ કરવા કાઢી નાખું અને સ્કૂલ બેગ એ કાઢી નાખું, કારણ કે સ્કૂલ બેગ તમે ગમે એટલી ચોખ્ખી કરો ને છોકરાઓ ત્યાં બધાને એકસાથે એક જગ્યાએ પડી હોય, તો એકાબીજા લેવા જાય ને તો ફ્લોર ઉપર પડી જાય, તો બહુ ગંદી થઈ જાય છે. તો હાથેથી વોશ કરીએ ને તો જાતું નથી, એટલે વોશિંગ મશીનમાં જ નાખી દઉં છું, તો સરસ વોશ થઈ જાય છે. તો બસ હવે એ સ્કૂલ બેગને એવું રહ્યું છે વોશ કરવાનું, સ્કૂલના શૂઝ રહ્યા છે. પછી હમણાં ડ્રોવર કપડાં સંકેલતી હતી ને તો ડ્રોવર એનું સ્કૂલનું ડ્રોવર નીકળ્યું, તો મેં કીધું છે ને હવે એ કપડાં હમણાં 1-1.5 મહિનો તો જોતા જ નથી સ્કૂલના. મેં કીધું કાયમ આડા આવશે તો લાવ પહેલાં છે ને એ ડ્રોવરમાંથી નવા જૂના હવે એને 2 મહિના પછી જે ન થવાના હોય, સાઇઝ નાની પડવાની હોય એ કાઢીને અલગ જ રાખી દીધા, જે પહેરવાના હોય એ રાખી દીધા, કારણ કે હવે થોડીક સ્પેસ એમાં જાનવી માટે કરવી પડશે, એની પણ સ્કૂલ ચાલુ થશે એટલે. તો બસ એ ડ્રોવર એ મેં ત્યાં આગળ સરસ મજાનું સંકેલીને સાફ કરીને રાખી દીધું. તો એમાં ને એમાં મારા જ બપોર થઈ ગયા વ્લોગિંગ ચાલુ કરવામાં. તો મેં કીધું તમને પછી હવે વબલી જ બધું બતાવી દઈશ, એ બતાવતી જાઉં કરતી જાઉં તો એમાં ઘણો ટાઈમ એ લાગે. તો બસ એવી રીતે આજનો સરસ મજાનો દિવસ થઈ ગયો છે સ્ટાર્ટ. અને હમણાં વાતાવરણ એકદમ ખુશનુમા છે, 1-2 વીક લગભગ વરસાદ નથી અને ન આવે તો હવે સારું, કારણ કે નેક્સ્ટ વીક છે પાછી આપણે શિબિર. તો શિબિરમાં ને એમાં શું થાય કે છોકરાઓ અંદર હોલમાં ને એમાં કંટાળે, તો એને બહાર ઘડીક રમવા જવું હોય તો વેધર સારું હોય તો ત્યાં બહાર સ્કૂલમાં પ્લે એરિયા પણ છે, બાજુમાં એક મોટો પાર્ક પણ છે, તો એ બધું ત્યાં વેધર સારું હોય તો બહાર નીકળી શકાય. હોપફુલી લગભગ વાંધો નહીં આવે એવી રીતે છે. તો આગળ આગળ બ્લોગમાં જોતા રહો અને તમે જો એવરીડે બ્લોગ જોવો છો ને તો please don't forget to subscribe. Subscribe કરી દો. થઈ ગયો છે મારો lunch ટાઈમ. મેં લીધું છે યોગર્ટ અને ચેવડો અને જીયાના જુઓ હુલા હુપ્સથી એન્જોય કરી રહી છે. જીયુએ અને જાનવીએ જમી લીધું છે. જાનવીએ અમૃત પાક ખાધો ઢીલો અને rice, અને જીયાનાએ દાળ અને rice ખાધા. અને હું થોડીક વાર ટીવી ટાઈમ એન્જોય કરતા કરતા, એ એ ઢોળાશે જાનું, ઢોળાશે, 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 ઢોળાશે. થોડીક વાર નીચે રમી આવ્યા. હવે નાસ્તો કરીને ઘડીક સુઈ જવાનું છે ને જીયાના, અને થોડીક વાર હોમવર્ક બી કરવાનું છે. ઓકે, શું મીમી? એમાં તો બેસી જા, ચેર આપી છે ને તને, બેસી જા.
I want to.
તું તારું હુલા હુપ્સથી પ્લે કર જીયા. અને જો આ બધું મેં સવારમાં બધું ટાઈડી અપ કરીને કચરા બચરા વાળ્યા હતા, પણ બે ઘરે હોય એટલે આમ તેમ ફેંકી ફેંકીને વહી જશે. Afternoon everyone, it's 5 o'clock. આફ્ટરનૂનમાં 5 વાગી ગયા છે અને થોડીક વાર જે નાના હમણાં રજા છે ને તેને ઊંઘ જ નથી આવતી, તો માંડ ઘડીક વાર પરાણે પરાણે એક કલાક જેવું સૂતી અને જાગીને પછી પોપકોર્ન ખાધી ને ઘડીક રમીને ત્યાં પછી હું નીચે કપડાં લેવા ગઈ ને તો પાછળ પાછળ આવી. ના પાડી હતી કે તું નહીં આવતી, હું કપડાં લઈને હમણાં ઉપર આવી જાઉં છું, તોય મારી પાછળ પાછળ આવી. અને પછી એ આવે જાય એટલે જાનવી જાય તો એ બંને ઘડીક નીચે રમતા હતા. પછી મેં ઉપર બોલાવીને કીધું પહેલાં તો વોટરમેલન ખાઈ લો, કારણ કે 5 વાગી ગયા છે.
I got some good news.
What? Gianna has good news. એના ઉપરનો દાંત પડી ગયો આવડો આ. હમણાં જ, જસ્ટ નાવ હે ને, 2 મિનિટ્સ બિફોર. હા, જીયાને વોટરમેલન ખાધી હતી ને ત્યાં જ પડી ગયો હે ને. યસ, વાંધો નહીં, it happens. પછી મેં કીધું તમે અત્યારે વોટરમેલન ખાઈ લો, કારણ કે જમીને ઉપર આવશે ને 5:30 5:45 પછી થોડીક વારમાં જમવાનો ટાઈમ છે, તો ત્યારે ખાશે ને તો પછી કાંઈ જમશે નહીં. અને અહીંયા જો મારે આજે રસોઈમાં બનાવવાના છે મગ ભાત અને શું કહેવાય, rotli. તો જો rice મેં ઓલરેડી અહીંયા કૂક કરવા માટે મૂકી દીધા છે, થઈ ગયા છે. મગ એ મારામાં બફાઈ ગયા છે. તેલ મેં કીધું મૂકી દીધું છે ને, તો ઘણા ટાઈમથી છે ને કાચરી શેકવી છે, ભૂલાઈ જાય છે, તો કાચરીનો ડબ્બો મેં આજે યાદ કરીને કાઢી લીધો છે. પહેલાં આપણે છે ને એકાદી નાખીને જોઈ લઈએ તેલ કેવું કયું છે. આવી ગયું લાગે છે. જો ફૂટી નથી એ કંઈ.
તો જો મગ મસ્ત બફાઈ ગયા છે અને અહીંયા કાચરીમાં તળાઈ ગઈ છે અને મેં તો શાક વઘાર લઈએ. તેલ જો ગરમ હોય ને, ફૂલ ગરમ જ છે. તો હું તમને બધા અલગ અલગ રીતે મગ વઘારતા હોય તો હું કેવી રીતે મગ વઘારું છું ને એ તમને બતાવું આજે. તો જો રાઈ તો તળે છે ત્યાં સુધી અહીંયા જો મેં ટમેટા, આદુ અને લીમડો આમાં લઈ લીધો છે. એ લીમડો પાણીથી વોશ કરેલો હતો ને તો બહુ ઉડે છે, એટલે મેં આમાં નથી નાખવો. અને જીરું અને હિંગ, હળદર. પહેલાં આપણે છે ને છાશ વઘારી લેવી છે. જે છાશ લીધી છે ને એ પછી આપણે મગ પાછળથી નાખશું. તો જો મેં થોડોક અમથો લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર નાખી દીધો છે. બહુ ઓવરકુક નથી કરવાનું, ખાલી જરા કચાશ નીકળી જાય ને એ રીતે. અને યસ્ટરડે મારે શું થયું ખબર? યસ્ટરડે મેં દાળ ભાત અને ઓલું કોલીફ્લાવરનું શાક ને એ બનાવ્યું હતું ને, તો મેં એમાં લાલ મરચું પાવડર તો સાવ જરીક જ નાખ્યો હતો, પણ મેં છે ને બંનેમાં વઘારમાં છે ને સૂકું મરચું નાખ્યું હતું, india થી આવ્યું નહીં, તો એ ખબર નહીં બહુ તીખું હશે, તો એટલી તીખાશ પકડી લીધી શાકમાં ને દાળમાં બેમાં, તો ખાઈ જ નહીં શકાય એવું થયું. એટલે આજે તમે કીધું બહુ ધ્યાન રાખવાનું છે, સાવ ઓછું નાખવું છે. તો જો મસાલા થોડા ઘણા ચડી ગયા છે ને, નાખી એડ કરી દઈએ છાશ અને એને છાશને જરાક 2 મિનિટ આપણે બોઇલ થવા દેવાની છે, પછી નાખી દેશું બાફેલા મગ. જો છાશ બોઇલ થઈ ગઈ છે. વોટર બોટલ લઈને જાઓ જીયા નીચે.
No.
ને મગ એડ કરી દઈએ બધા.
No.
હવે આને એકદમ મિક્સ કરી, મીઠું મેં બાફવામાં નાખ્યું હતું એટલે આમાં બહુ નથી નાખવું, અને ઢાંકી અને કૂક થવા દેવાનું. જો મગનું શાક થઈ ગયું છે મસ્ત રેડી. વાસણને એવું મેં સાફ કરી લીધું છે. હવે જીયાનાને થોડીક વાર હોમવર્ક કરવા માટે બેસાડી દઈએ એટલે કામ થઈ જાય. નીચેથી આવી ગયા છે ઉપર.
Do, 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 do.
શું બોલો? દૂધું?
Yes.
દૂધું અત્યારે ન હોય, હમણાં શાક rotli જમવાનું છે.
Do, do.
દૂધો ફિનિશ થઈ ગયું છે. રૂમમાં જેમ તેમ કર્યું છે, સાફ સફાઈ થોડીક કરી અને જીયાના ગુડ ગર્લ થઈ ગઈ. જો મંડી લેસન કરવા અને હું જો આ કપડાં નીચેથી લઈ આવી છું એ સંકેલી લઉં ત્યાં સુધી જીયાના homework કરે.
Mommy, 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 I'm a big I'm a two.
હા, બોલો બોલો, શું જોઈ તારે ઘડીએ ને ઘડીએ?
I did this.
હાલ જલ્દી હાલ આગળ ફટાફટ. તો જો મારે થાળ થઈ ગયો છે રેડી, મગ ભાત rice, કાચરી તળી લીધી છે. તો બહુ બધી કાચરી તળી લીધી છે. જાનું શું છે?
પાણી લઈ લેજે પાણી.
હે હા, પાણી બાકી છે.
Funny. I'll get the funny.
હા,
અને જાનવી જો ડ્રોવર વીખવા મંડી ગઈ છે. શું કરો છો?
નખ કાપું છે.
Jack, no.
જો અને જીયાના અને જાનવી, હજી તો હું કિચન ક્લીન કરીને આવી ને ત્યાં તો જોઈને યોગર્ટ લઈ લીધું ને યોગર્ટ ખાવું છે. હજી સરખું જમી રહી, 15-20 મિનિટ થઈ, મેં બધું વાસણ બાસણ સાફ કરીને કિચન ક્લીન કર્યું તે તો ભૂખાઈ થઈ ગયા. તમે નેલ્સ કટ કરો, જાનુન કરી દેજો એને. હમણાં મને કેવા વાગતા હતા, મારતી હતી. શું ચાલે બીજું?
તું કરી દે ને, મારાથી નહીં થાય, વાગી જા, મને નહીં ફાવે.
હું એમ કહું મને નહીં ફાવે તો કોણ કરે?
તને ફાવે જ છે, નહીં ફાવે એમ નહીં.
Look at my house.
જો જીવને ને જાનુને યોગર્ટ ફિનિશ થઈ ગયું અને પાછું icecream ખાવાય ગોઠવાઈ ગયા. જો બધી તૈયારી કરી લીધી છે.
Look at my tower. Look at my tower.
જો હું ઓલા કોનની વાત તમને બતાવતી હતી ને, કોન લેવાય છે, આવા કોન છે. જીવ કોન બતાવતો બેટા?
Oh.
21 કોન આવે મને લાગે એક બોક્સમાં.
Push.
1.5 પાઉન્ડનું, 2 પાઉન્ડનું, કેટલાનું આવે એ?
દોઢ.
હા, 1.5-2 પાઉન્ડનું જ આવે છે. એટલું કાંઈ એક્સપેન્સિવ નથી આવતું, પણ મજા આવે ખાવાની, હે ને? આમ તો જાનુને ઓછું icecream આપું, હાલે
Maybe. <laughs>
એ વળી પાછું ઢોળશે. લાવ,
Ice cream.
ચાલો ચાલો, જેને જેને icecream ખાવું હોય.
Ice cream.
તમને કોનમાં આપું કે વાટ બાઉલમાં?
કોણમાં?
લે ભાઈ, એટલું બધું કા જોરથી બોલશે કોનમાં?
Good more. Good more.
હજી બહુ હાર્ડ છે, હજુ એકદમ ફ્રોઝન છે. તે વાર પડ્યો રહે ને તો મસ્ત ફાવે સરખું સ્કૂપ કરતા.
Oh, Frozen. It's like Elsa Frozen in the movie. That's Frozen in the movie. Ice cream. Mine.
Picture લઈ લીધું?
Mine.
હાલ રાખી દે. સારું, તો ચાલો આજનો વ્લોગ આપણે અહીંયા આગળ જ એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને વિડીયો જોવાની મજા આવી હશે. જો વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો. See tomorrow in another vlog.